નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વ જૈવ વિવિધતા દિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના મુખ્ય વન સંરક્ષક ડોક્ટર એપી સિંહના હસ્તે બીજ મેળો અને અનન્ય વન કવચનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. નૈતિક કર્તવ્ય છે. પર્યાવરણ છે તો જીવન છે, જૈવ વિવિધતા છે તો ભવિષ્ય છે અને વૃક્ષ છે તો શ્વાસ છે, તેમ તેમણે જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. Sir doctor Anshuman Sharma, Alpesh Patel, પરિક્ષેત્ર અધિકારી જયેશ દુમાડિયા તેમજ મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં એકસો એકોતેર સ્થાનિક પ્રજાતિઓના ચાળીસ હજાર રોપાઓ, જે પર્યાવરણના મૂળ નિવાસ તંત્રને ટકાવીને પશુઓ, પક્ષીઓ, કીટકો અને જીવજંતુઓ માટે નૈસર્ગિક આશ્રય પૂરું પાડે છે. ઓપન સીડ મ્યુઝિયમ, કે જે સોથી વધુ જાતોના બીજ રેઝિનમાં સાચવીને સંબંધિત વૃક્ષની સાથે ખુલ્લા આકાશ હેઠળ પ્રદર્શિત કરાયેલા છે. આ છે સમગ્ર ભારત માટે અનન્ય મોડલ. તો અડતાળીસ માહિતીપૂર્ણ પેનલ સાથે ગુજરાતી ભાષામાં પર્યાવરણ અને જીવન તંત્રની સમજ આપે છે ઓપન ઇન્ટરપ્રિટેશન સેન્ટર. ફોટોગ્રાફી પ્રદર્શન, જેમાં ઇઠ્યોતેરથી વધુ પક્ષી, વૃક્ષો, પ્રાણી, પતંગિયાઓના અસાધારણ ફોટો આરએફઓ જયેશ દુમાડિયા દ્વારા વિવિધ સ્થળોએથી એકત્રિત કરાયેલા છે, જેમાં સાતપુડા ટાઈગર રિઝર્વના લંગડો વાઘનો ફોટો ખાસ આકર્ષણ છે. જેને લઈને ડોક્ટર રાજુ એમ ઠક્કર અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના રિસોર્સ પર્સને જણાવ્યું છે કે આ વન કવચ માત્ર હરિયાળું ક્ષેત્ર નહીં, પરંતુ રાષ્ટ્ર માટે જીવંત કવચ છે અને માનવતા માટે જીવન કવચ છે, જ્યાં ભવિષ્યની પેઢી માટે આરોગ્ય, શાંતિ અને સહ અસ્તિત્વની બીજ વાવવામાં આવ્યા છે. દરેક નાગરિકે હવે પોતાની જવાબદારી સ્વીકારી એક વૃક્ષ રોપવું અને પ્રેમથી પાળવું એ જ શ્રેષ્ઠ રાષ્ટ્ર સેવા છે. જૈવ વિવિધતા બચાવવી એ પોતાનું ભવિષ્ય બચાવવાનું નૈતિક કર્તવ્ય છે. પર્યાવરણ છે તો જીવન છે, જૈવ વિવિધતા છે તો ભવિષ્ય છે અને વૃક્ષ છે તો શ્વાસ છે, તેમ તેમણે જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.